હેલ્થકેર અને નર્સિંગ જેવા ક્ષેત્રોમાં વર્તમાન પ્રવાહો પર ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવી હતી આ પેનલમાં કમલેશ ઠક્કર આશીષ અગ્રવાલ નિલેશ મહેતા કેઉ રાખોલિયા અને રાજ્ય ગુરુ જેવા ઉદ્યોગની જાણીતી હસ્તીઓએ હાજરી આપી હતી તેમણે ઉદ્યોગની જરૂરિયાતો અનુસાર શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા તાલીમ પૂરી પાડવા માનવ સંશોધનની ભૂમિકા અને આગામી પડકારો માટે તૈયાર રહેવા જેવા વિષયો પર પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા નમસ્કાર દોસ્તો હું છું જય રાજકોટ ટ્રેનિંગ એન્ડ પ્લેસમેન્ટ હેડ વિદ્યાર્થી યુનિવર્સિટીથી અમે વીસ સપ્ટેમ્બર બે હજાર કોનેક્ટ વન પોઈન્ટ નું સુંદર ખાતે સુરતમાં આયોજન કર્યું જેમાં પાંચથી વધારે આપણે પેનલ ડિસ્કશનનું આયોજન કર્યું હતું પેનલિસ્ટ આપણે ડિફરન્ટ સેક્ટરથી આપણે ઇન્વાઇટ કર્યા હતા જેમાંના પેનલિસ્ટ નંબર વન મિસ્ટર કેયુર રાખોલિયા હેવન ગ્રુપ ઓફ કંપનીઝના ફાઉન્ડર એન્ડ ડિરેક્ટર જે અત્યારે અંદર બહુ જ સારી રીતે લોકો નું ઉદાહરણ બહુ જ નાની ઉંમરમાં કેવી રીતે પાડી રહ્યા છે એને આપણે આપણે તરીકે એમનો લાવો લીધો કેવી રીતે ની ઉપર આપણે પ્રાવધાન કરી શકીએ એમણે બહુ જ સારી રીતે શીખામણ અને સારી સમજણો આપી બીજા આપણી સાથેના જે પેનલિસ્ટ હતા એ મિસ્ટર ધનદીપ રાજ્યગુરુ કે જે કેનેડિયન મલ્ટીનેશનલ કંપનીઝના બહુ જ સારા પ્રોફેશનલ માણસ કે જે એચઆર ની અંદર ટેલેન્ટ કેવી કેવી રીતે રીતે લોકો સુધી ઇમ્પ્લાન્ટ એમનું એમણે બહુ જ સુંદર રીતે એમણે આયોજન અને કર્યું અને વાત કરી ત્યારબાદ આપણા જે ત્રીજા વન ઈવી ફાઉન્ડર ડિરેક્ટર નિલેશ મહેતા કે જેમણે સોલાર ઇન્ડસ્ટ્રી સાથે ઈવી સેગમેન્ટમાં કેવી રીતે આવનારા ગ્રોથને એની સરસ રીતે વાત કરી કેવી રીતે લોકો સુધી એક સારો મેન પાવર ઉભો કરી શકાય જોબ માટે શું માઇન્ડસેટ હોવો જોઈએ અત્યારે શું ગેપ છે અને આવનારા સમયની એમની શું માંગ હોવી જોઈએ એમણે બહુ જ સરસ રીતે એમણે માર્ગદર્શન પૂરું પાડ્યું એના લેવલથી આપણે એમને શિખામણ અને એ વસ્તુને લઈને આપણે કોર્સીસ ઇન્કોર્પોરેટ કોર્પોરેટ એચઆર કનેક્ટ વન પોઈન્ટ નો ઉદ્દેશ્ય માત્ર ને માત્ર ઇન્ડસ્ટ્રી ની અંદર ઇનોવેશન લાવી ઇમ્પેક્ટ કેવી રીતે લાવવો એ આપણે મહદઅંશે સફળ કર્યો થેન્ક યુ સો મચ નમસ્કાર હું ડોક્ટર વિપુલ શાસ્ત્રી પ્રોવોસ્ટ વિદ્યાદીપ યુનિવર્સિટી વિદ્યાદીપ યુનિવર્સિટી કે જે બે હજાર બાવીસ થી શરૂ થયેલ છે અને આટલા ટૂંકા ગાળામાં એણે તેર થી વધુ યુજી જેટલા કોર્સો આઠ થી વધુ પીજી અને અગિયાર થી વધુ જેટલા પીએચડી કોર્સીસ શરૂ કર્યા છે વિદ્યાદીપ યુનિવર્સિટીમાં આશરે પાંચ હજારથી વધુ વિદ્યાર્થીઓ છે અને ગ્રામ્ય વિસ્તારમાં આવેલી એક ખૂબ જ સરસ યુનિવર્સિટી છે કે જે રિસર્ચ એજ્યુકેશન અને પ્લેસમેન્ટ એટલે આપણે જો ઇઆરપી કહીએ તો તેને અનુસરે છે એજ્યુકેશન રિસર્ચ એન્ડ પ્લેસમેન્ટ એજ્યુકેશનમાં તમે જો તો અમારા વિદ્યાર્થીઓ જે છે તે સારામાં સારું એકેડેમિક એક્સેલન્સ મળે તેવા પ્રયત્ન થાય છે રિસર્ચના ક્ષેત્રે ગણો તો ગ્રામ્ય વિસ્તાર અને આદિવાસી વિસ્તારમાં સારામાં સારું રિસર્ચ થાય તેવા માટેના અમે કાર્યક્રમો કરીએ છીએ હાલમાં ચારથી પાંચ વર્કશોપ કર્યા છે કેસીજી છે આઈસીએસઆર છે તેવી જગ્યાએમાં અમે એપ્લાય પણ કર્યું છે અને અમને આશા છે કે અમને તે રિસર્ચ પ્રોજેક્ટો પણ મળશે આ ઉપરાંત નેશનલ અને ઇન્ટરનેશનલ કોન્ફરન્સો પણ કરીએ છીએ હાલ જાન્યુઆરી જે બે હજાર પચીસ છે તેમાં એક ખૂબ જ વિશાળ ઇન્ટરનેશનલ કોન્ફરન્સ પણ કરવા જઈ રહ્યા છે અને પ્લેસમેન્ટ કારણ કે કોઈ પણ વિદ્યાર્થી જે છે તે સારામાં સારું એજ્યુકેશન મળે પછી તેને પ્લેસમેન્ટ મળવું જોઈએ તો પ્લેસમેન્ટ માટે પણ અમે અવનવા પ્રયત્નો કરીએ છીએ તેના જ ભાગરૂપે અમે આજે એક એચઆર મીટ કરી છે આ એચઆર મીટમાં જે પણ વ્યક્તિઓ આવશે તેના પાસેથી અમે જાણશું કે તેઓની જરૂરિયાત શું છે અને આ જરૂરિયાત પ્રમાણે અમે

આજનો અમારો એચઆર કોન્કલિવનો મૂળ મેઇન મુદ્દો છે કે પ્રોબ્લેમ આજના જે સમયમાં વિદ્યાર્થીઓના જે પ્રશ્નો છે જ્યારે એ જોબ માટે જાય છે તો એને ઘણા બધા રિજેક્શનો મળતા હોય છે એ રિજેક્શનો શા માટે થાય છે એ પ્રોબ્લેમ એના પ્રોબ્લેમ સોર્ટ આઉટ કરવા માટે થઈને આજે અમે એચઆર કોન્કલિવ રાખ્યું છે એનાથી અમારી યુનિવર્સિટીને જાણવા મળે એમને કઈ કઈ ટાઈપના સ્ટુડન્ટ્સની જરૂર છે તો સ્કિલ બેઝ જોઈએ છે એજ્યુકેશન બેઝ જોઈએ છે કે અધર એના માટે અમે આજે એચઆર કોમ્પ્લેન રાખેલ છે વિદ્યાધી યુનિવર્સિટીને કેટલો સમય થયો છે અને એનો ભવિષ્યનો પ્લાનિંગ તમે શું વિચાર્યું છે વિદ્યાધી યુનિવર્સિટીને બે વર્ષ પૂર્ણ થયા છે અને એના ફ્યુચરમાં અમે હંડ્રેડ પર્સન્ટ પ્લેસમેન્ટનું અસિસ્ટન્સ રાખીએ છીએ સર આપણે જ્યારે પહેલાં કોલેજ ચલાવતા હતા અને આજે છેલ્લા બે વર્ષથી યુનિવર્સિટી બે વચ્ચેનો આપને તફાવત શું લાગે છે કોલેજ ચલાવવું એક ઇઝી વસ્તુ છે અને યુનિવર્સિટી ચલાવવું એક એટલું ટફ વસ્તુ છે કારણ કે કોલેજમાં તમારી પાસે કોઈ જવાબદારી નથી આમાં પૂરેપૂરી જવાબદારી તમારી હોય છે એટલે ઘણું બધું સેલ્ફ બી આપણે ઇમ્પ્રુવમેન્ટ કરવાનું રહેતું હોય છે આપણે જનરલી વિદ્યાર્થીઓને કયા વિસ્તારના વિદ્યાર્થીઓને મેઇન ટાર્ગેટ કરીએ છીએ અને આપણે વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે શું વિચારીએ છીએ વિદ્યાર્થી યુનિવર્સિટી એટલું સિટીના સ્ટુડન્ટને નથી ટાર્ગેટ કરતું બટ રૂરલના સ્ટુડન્ટને પણ ટાર્ગેટ કરે છે ટ્રાઇબલના સ્ટુડન્ટને પણ ટાર્ગેટ કરે છે કે જેની પાસે સ્કિલ છે એ તો ડેવલોપ થવાનો છે પણ જેની પાસે સ્કિલ નથી એને પણ આપણે ડેવલોપ કરીએ છીએ અંતમાં આપ અમારા દર્શક મિત્રોને આ આપણે જે કોન્કલેવ કરીએ છીએ એની પાછળ કયા વિદ્યાર્થીઓને મુખ્ય ફાયદો થશે એ વિશે આપ કહો આ કોન્કલેવ કરવાથી પર્ટીક્યુલર એક ફિલ્ડ નથી અમે આ કોન્કલેબમાં બધી ફિલ્ડને આવરી લીધી છે તો બધા જ ટાઈપના વિદ્યાર્થીઓને મેડિકલ પેરામેડિકલ એન્જિનિયરિંગ આઈટી કોમર્સ એન્ડ બધી અમે તો બધા આમાં ફાયદો થશે અંતમાં ફિલ્ડ મેસેજ અમે લોકોને હું એટલું મેસેજ પાઠવવા માંગુ છું કે વિદ્યાર્થીઓને કે તમે સારી જગ્યા પર ભણશો સારું એજ્યુકેશન લેશો તો સારી જોબ તમને મળશે મારી ગેરંટી પરેશ સુરત